તો રાજ્યમાં વધુ એક પરીક્ષામાં કૌભાંડની આશંકા સેવાઈ રહી છે કે જ્યાં 9 ફેબ્રુઆરી લેવાયેલી સ્ટાફ નર્સની પરીક્ષામાં શંકાના દાયરામાં છે. આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબ ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાથી સવાલ ઉઠી રહ્યા છે, જ્યારે કે આ ચારેય પેપર સેટના જવાબો ક્રમબદ્ધ એબીસીડીમાં હોવાથી કૌભાંડ થયાની આશંકા સેવાઈ રહી છે. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીને પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી. આન્સર કી જાહેર થતા ભરતીમાં કૌભાંડ થયાની શક્યતા છે. પેપર સેટ બદલાય તો વિકલ્પ અને નંબર પણ બદલાતો હોય છે. મળતિયાઓને ગોઠવવા સેટિંગ કર્યાના આરોપો પણ લાગ્યા છે. સ્ટાફ નર્સની 1903 જગ્યા માટે રવિવારે આ પરીક્ષા છે તે લેવાઈ હતી. તો સ્ટાફ નર્સની પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા પર manish doshi એ પ્રતિક્રિયા આપી છે. લાંબા સમયથી આરોગ્ય વિભાગની નર્સિંગ સ્ટાફની ખાલી જગ્યાઓ માટે પરીક્ષા લેવામાં આવી અને જીટીયુને આ પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી. આન્સર કી જાહેર થયા બાદ કૌભાંડ થયાનું જોવા મળે છે, જ્યારે કે અલગ અલગ સિરીઝની કોઈ પણ આન્સર કીમાં એબીસીડી પ્રમાણે જવાબ મળે છે અને લાખો યુવાન અને યુવતીઓ સાથે ભાજપ સરકાર ચેડા કરી રહ્યા હોવાના પણ આક્ષેપ કર્યા છે. 24 કરતા વધુ પેપર ફૂટ્યા અને મળતિયાઓને ગોઠવણને આધારે પાસ કરવાની પણ વાત કરવામાં આવી. પરીક્ષા આપતા લોકોની જિંદગી સાથે પણ રમત રમાઈ રહી હોય તેવું લાગે છે તેવું manish doshi એ પોતાની પ્રતિક્રિયામાં જણાવ્યું. ભરતી પ્રક્રિયામાં યોગ્ય તપાસ થાય તેવી કોંગ્રેસે માંગ કરી છે. કૌભાંડ કરનાર લોકોને ખુલ્લા પાડવામાં આવે તેવી કોંગ્રેસે માંગ કરી છે.
1903 જગ્યા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે, એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે સરકારે થોડી પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર, કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં, એવો સંયોગ પણ ન બને કે બધામાં એબીસીડી એબીસીડી પ્રમાણે આવે. ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે, ચારેય આન્સર બુકોની એબીસીડી પ્રમાણે જ જો રિઝનિંગ આવતું હોય, લોજિક બેઠું હોય, તો મને એમ લાગે છે કે આ લોજિક પાછળ મોટી ગોઠવણ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. ત્યારે congress પક્ષ તરીકે અને રાજ્યના લાખો યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારી ભાજપા સરકાર કૌભાંડ અને કાંડમાં એટલી હદે ગળાડૂબ છે, તેવા સંજોગોમાં congress પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ, કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થામાં વિશ્વાસ ટકાવવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે.